Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રમાં આ વર્ષે યોજાનારી વિધાનસભા ચૂંટણીઓને ધ્યાને રાખી તમામ પક્ષો તૈયારીઓમાં લાગી જ ગયા છે. આ ઉપરાંત કેટલાક દિગ્ગજ નેતાઓએ પણ ચૂંટણી પહેલા પાર્ટીને દબાવવાના પ્રયાસો કરી રહ્યા છે. મળતા અહેવાલો મુજબ મુખ્યમંત્રી એકનાથ શિંદેની પાર્ટી શિવસેનાના નેતા આનંદરાવ અડસુલેએ ભાજપને અલ્ટિમેટ આપ્યું છે. અમરાવતીના પૂર્વ સાંસદ અડસુલેએ કહ્યું છે કે જો મને આઠ દિવસમાં રાજ્યપાલ બનાવવામાં નહીં આવે તો હું ફરી ભાજપના નેતા નવીન રાણાના જાતિ પ્રમાણપત્રની માન્યતાનો મુદ્દો ઉઠાવીશ. હું આઠ દિવસથી વધુ સમય રાહ નહીં જોઉં. નવીન રાણાના કારણે મને ખૂબ જ નુકસાન થયું છે. જો રાણાને ટિકિટ ન અપાઈ હોત તો હું સાંસદ બન્યા બાદ મંત્રી બની ગયો હોત. ભાજપ મને રાજ્યપાલ બનાવવાનું વચન પૂરું કરે. અડસુલેએ આક્ષેપો કર્યા છે કે લોકસભા ચૂંટણી ન લડવા પર તેમને રાજ્યપાલ બનાવવાનું વચન આપ્યું હતું. રાજ્યપાલોની તાજેતરની યાદીમાં નામ ન આવતા અડસુલે હવે ભડક્યા છે. તેથી જ તેમણે ભાજપને ગુસ્સે થઈ આઠ દિવસનું અલ્ટિમેટ આપ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.